khedut મિત્રો, આજના તાજા અને મહત્વના khedut samachar સૌથી પહેલા જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે. આવી રહી છે નવી સિસ્ટમ, અહીં છે વરસાદની આગાહી. આગામી તારીખ 12મી 18 જાન્યુઆરી સુધી રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં માવઠા થવાની પ્રબળ શક્યતાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક છાંટા પણ પડી શકે છે. ગુજરાતમાં ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. ઉત્તર ભારતના રાજ્યમાં ભારે હિમવર્ષાને કારણે ત્યાંના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેને કારણે છેલ્લા 2 દિવસમાં ગુજરાતનું તાપમાન 4થી 5 ડિગ્રી જેટલું ગગડ્યું છે. આ સાથે જ વહેલી સવારે ઠંડા પવન ફૂંકાતા વધુ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હજુ 48 કલાક વાતાવરણ યથાવત રહેવાની સંભાવના છે. 2 દિવસ બાદ ફરી 2થી 3 ડિગ્રી તાપમાનના વધારા સાથે ઠંડીમાં રાહત મળશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો કે ગુજરાતમાં આગામી 2થી 3 દિવસ Thandi યથાવત રહેશે, ત્યારપછી ક્રમશ ઠંડીમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ આગામી 2 દિવસ Thandi સહન કરવી જ પડશે. વહેલી સવારે ઠંડા પવન ફૂંકાતા વધુ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડીથી રક્ષણ મેળવવા માટે લોકો તાપણું કરી રહ્યા છે. ગુજરાતના 7 શહેરોમાં ઠંડીનો પારો 11 ડિગ્રીથી નીચે પહોંચ્યો છે. દેશમાં ફરી એકવાર હવામાનમાં પલટો આવશે. ઘણા રાજ્યોમાં ભારે વરસાદની સાથે કરા પડશે, જેના કારણે Thandi વધુ તીવ્ર બનશે. પશ્ચિમી પવનો પણ ફૂંકાશે. આઈએમડીએ cold વેવ અને ગાઢ ધુમ્મસને લઈને એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદ સાથે કરા પડશે. પશ્ચિમથી ઠંડા ઠંડા પવનો ફૂંકાશે, જેથી અનેક રાજ્યોમાં cold વેવ ધુમ્મસનું લેટેસ્ટ એલર્ટ છે. ગુજરાતની વાત કરીએ તો પવનની દિશા ફરતાં ગુજરાતમાં ફરીથી ઠંડીનું જોર વધ્યું છે. 6.4 ડિગ્રી સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. રાજકોટમાં 8.2 અને પોરબંદર અને અમરેલીમાં 10.6 ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે.